પાદરાના શ્રી જૈન મંદિર ખાતે ભક્તામ્બર દીપ અનુષ્ઠાન 48 દિવસનું યોજાયું હતું. પાદરાનું એકમાત્ર ભરોસાપાત્ર ક્લાસીસ એટલે સંસ્કૃતિ ક્લાસીસ. શ્રી દિગંબર જૈન મંદિર પાદરા ખાતે પરમ પૂજ્ય શ્રી 105 ચંદ્રમતીજી માતાજીના સાનિધ્યમાં ભક્તાંબર વિધાનનું અનુષ્ઠાન રાખવામાં આવ્યું હતું. 48 દિવસ સુધી હર્ષોલ્લાસ અને ભક્તિભાવ સાથે ભક્તાંબર દીપ અનુષ્ઠાન યોજાયું હતું, જેમાં શ્રાવકોએ પૂજાનો લાભ લીધો હતો. પાદરા દિગંબર જૈન મંદિર ખાતે રવિવારના રોજ ભક્તાંબર અનુષ્ઠાનના ઉત્થાપન યોજવામાં આવ્યું હતું, જેમાં પાદરા દિગંબર જૈન સમાજના અગ્રણીઓ તથા બાંધવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો આ કાર્યક્રમ છે તે 48 દિવસ સુધી ચાલ્યો હતો, જેમાં વાત કરવામાં આવે તો પરમ પૂજ્ય શ્રી 105 ચંદ્રમતી માતાજીની અધ્યક્ષસ્થાને છે તે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં બાંધવો ઉપસ્થિત રહ્યા હતા.
जय बोलो आदिनाथ भगवान की जय, बोलो चिंतामणि पार्श्वनाथ भगवान की जय, बोलो गुजरात संत केसरी परम पूज्य 108 आचार्य श्री भरत सागर जी महाराज जी की। भगवान आदिनाथ प्रथम तीर्थंकर, जिनके गुणानुवाद के शुभ प्रसंग में 48 दिवसीय यहाँ दीप अनुष्ठान, भक्तामर दीप अनुष्ठान किया गया और आज भक्तामर दीप अनुष्ठान का भक्तामर मंडल विधान के माध्यम से जो पूर्णाहुति होना है, समापन होना है, उसके लिए हमारा आशीर्वाद। आने वाले समय में हमारे इस मंदिर के लिए 25वां वर्ष लगने जा रहा है और ऐसे 25वें वर्ष के शुभ उपलक्ष्य में यहाँ जिन धर्म, जिन शासन, जिन गुरु की प्रभावना के लिए विभिन्न कार्यक्रम भी आयोजित हैं और आप सबके लिए ऐसे इस कार्य के लिए हमारा शुभ मंगल में बहुत बहुत आशीर्वाद।
પાદરા મુકામે 48 દિવસનું ભક્તામર દીપ અનુષ્ઠાન ચાલુ પરમ પૂજ્ય ચંદ્રમતી માતાજીના સાનિધ્યમાં યોજાઈ રહેલું, જેઓ અહીંયા 48 દિવસ પૂર્ણ કરી અત્યારે આજે એનું ઉદ્યાપન નિમિત્તે ભક્તાંબર વિધાનનું અનુષ્ઠાનનું ભક્તાંબર વિધાન અહીંયા ઉજવાઈ રહ્યું છે. આ વિધાનની અંદર આ મંદિરના 24 વર્ષ પૂર્ણ કરી 25મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે. એ બદલ એના એ નિમિત્તે પણ આ અહીંયા ભક્તિભાવ અને આ એ થાય આરાધના, એના માટે સમગ્ર અહીંયા ભક્તિભાવથી આ એક સરસ અનુષ્ઠાનનું નિર્માણ થઈ રહ્યું છે. સમગ્ર પાદરા દિગંબર જૈન સમાજ આમાં ખૂબ ભક્તિભાવથી ભાગ પણ લઈ રહ્યો. એ આ સુખદ સરસ અહીંયા અનુષ્ઠાનની યોજના થઈ રહી છે.
વિધાન અમે લોકો આજે 48 દિવસનું ભક્તામર વિધાનમાં શરૂ કરી દીધેલું છે. આજે એની પૂર્ણાહુતિ છે અને ક્ષમા પણ અમે કરી રહ્યા છીએ ભરતભાઈ. ઓકે.